તમે જાણી જોઈને પ્રણવભાઈનું ફૂડ ઓર્ડર નથી કર્યું?
અરે પ્રાચી, જાણી જોઈને કોઈ ન કરે એવું બને? તું હું આવી વાત કરો છો પ્રણવભાઈ? અને કયો ને યાર, હું કઈ મારું
જાણી જોઈને તમારું તો છે નહીં, ખાલી તમારા બંનેનું છે.
અરે પણ તમારો એ વસ્તુ સાચી છે, પણ મને ખબર જ નથી. મેં ટિકિટ બુક કરી ને તો અમારે બેમાં ઓપ્શન આવી ગયો છે ઇનબિલ્ટ, તમારામાં જ નથી આવ્યો.
શું તમારામાં નથી આવ્યું યાર? તમે યાર ઉલ્લુ બનાવવાની વાત કરો એમ થોડી ચાલે.
ના ના, એ પોસિબલ જ નથી. હવે મિત્રો, મારે કાંઈ મારી દાનત ખોટી હોય એવું તમને લાગે છે? અત્યારે અમે દિલ્હીની ટ્રેન બુકિંગ કરી ને અમે, તો એની અંદર જે રાજધાની એક્સપ્રેસમાં અમારે બુક કર્યું છે મેં, તો મારી પ્રણવભાઈની ને પ્રાચીની ટિકિટ મેં બુક કરી, તો હવે એની અંદરથી મેં મારા પેટીએમમાં જ બુક કરીને તો મારા ને પ્રાચીની અંદર છે ને જમવાની ડીશ અવેલેબલ છે અહીંયા ટ્રેનમાં, અને પ્રણવભાઈની ડીશ અવેલેબલ નથી. એટલે ટિકિટ ઓલા આવ્યા ને જે ડીશ દેવાવાળા, એ કહે કે તમારા ત્રણમાંથી એક જ ડીશ એ કે નહીં મળે તમને, એ કે એમાં પ્રણવભાઈનું નામ હતું. એટલે પ્રણવભાઈ એમ કહે છે કે તમે જાણી જોઈને કે મારી એ કે ના પાડ્યો હોય કે.
એને જાણી જોઈને જ કર્યું છે, કેમ કે એવું પોસિબલ જ નથી એમ.
જાણી જોઈને જ હોય, હેરાન કરવા, હેરાન કરવા, બીજું કાંઈ નહીં.
અરે કાંઈ હેરાન કરવાની વાત નથી પ્રણવભાઈ, તમે કાં આવી વાત કરો?
ના ના, હેરાન કરવાની જ વાત છે.
પણ તો પણ એમ નહીં, જમવામાં હું તમને થોડુંક આવું કરું કાંઈ?
એવું બને જ નહીં કે બે તમે પીએનઆર નંબર 1 હોય તમારો, પીએનઆર નંબર 1 હોય ટ્રેનમાં, તો ત્રણેયનું બુકિંગ હોય તો ત્રણેયને મળવી જોઈએ.
હે હા, પણ એવું પ્રાચી હું કરું તું યાર, આવું હું કામ યાર?
મારામાં ડિનાય કેમ લખેલું હતું?
પોસિબિલિટીઝ હોઈ શકે બધી જ વસ્તુની, પણ હવે મને
પણ એમ નહીં, પણ તો એમ નહીં, મારે જમવું નથી પ્રણવભાઈ, મારી ડીશ તમે જમી લેજો બસ તમ તાર.
એમ ન હોય. એ બધી એ તો બધે વાત બરાબર છે તમારી. ત્રણ પેસેન્જર હોય એટલે ત્રણની મળવી જ જોઈએ, વાત પતી ગઈ.
પણ એમ વાત નથી, જો હવે મારે મેં જાણી જોઈને મિત્રો કર્યું હોય કે પ્રણવભાઈની ટિકિટ બુક કરી હોય ત્યારે મેં એનું જમવાનું હે ને મેં એનું એ ઓપ્શન કાઢી નાખ્યો હોય તો પ્રણવભાઈને હું મારી ડીશ આપી દઉં, તો હવે એમાંય રાજી નથી પ્રણવભાઈ, હવે એનું શું કરવાનું?
એ કાંઈ નહીં, હવે તમારું એ સમજાઈ ગયો બધું ભાઈ, હું બધું સમજી ગયો, આમાં કાંઈ નથી.
પણ પ્રણવભાઈ સમજવાની વાત નથી પ્રાચી,
એકવાર એને ફરવાનું કીધું ને, તે એને કીધું ને કે આપણે જઈએ ફરવા, એમાં એને ઈ હવે આમ જ કરશે આખી જર્ની.
હા, આખી જર્ની હેરાન કરશે મને.
પણ જર્નીની વાત નથી પ્રણવભાઈ, આની અંદર કેવું છે ખબર છે, મને ઓપ્શન બુક કર્યો ને ત્યાં આવ્યો જ નહીં બુક કરવામાં કાંઈ.
રાજધાની હોય ધવલભાઈ ટ્રેનમાં એટલે આવે જ, 110% આવે.
અરે પણ મને ખબર નથી તોય પછી હવે કેમ અહીંયા મને ખબર પડતી હોય મિત્રો કે પ્રણવભાઈની ટિકિટની અંદર છે કેટરિંગનો ઓપ્શન અવેલેબલ, તો પછી હું બુક કરું કે ન કરું? હવે આમાં ભૂલમાં હું થયું ને એ જ નથી ખબર પડતી ને. હવે પ્રણવભાઈ મોઢું ચડાવીને બેઠા છે, એ કે તમે ટ્રેનની અંદર મારું ખાવાનું બુક ન કર્યું ને કે તમારું પ્રાચીનું આવી ગયું, મારું એકનું જ કેમ ન આવે? હવે આમાં હું ભૂલ થઈ ગઈ ને એ મને નથી ખબર પડતી મિત્રો, તમને કોઈને ખબર હોય તો ખાસ કરીને કોમેન્ટ કરજો. હવે અત્યારે અમે જો આ થર્ડ એસીની અંદર બુક કરાવી છે, હું અત્યારે ઉપરની સીટમાં બેઠો છું, પ્રાચી ને પ્રણવભાઈ અત્યારે નીચે બેઠા છે. પણ હું તમને શું કહું છું કે મારી ડીશ તમે ખાઈ લેજો બસ.
મારે કાંઈ ખાવી જ નથી હવે, તમે જ ખાઈ લેજો. હું સમજી ગયો, એ હું નહીં ખાઉં, હું સમજી ગયો છું, હું સમજી ગયો છું.
પણ તો તમે ખાશો શું? પણ એમ થોડી કાલે પ્રાચી યાર પ્રણવભાઈને
પણ અહીંયા બધાની સીટમાં આવ્યું છે, ખાલી એ તારી એકની જ સીટમાં નથી, મને એ ખબર નથી પડતી.
પણ ઈ મને નથી સમજાતું કે અહીંયા જેટલા જે છે અમારી ભેગા બધા કો પેસેન્જર છે ને બધાની અંદર છે ને બધાને ડીશ આપે છે, ખાલી એક પ્રણવભાઈના જ ઓપ્શનની અંદર કોણ જાણે હું ખબર નહીં. હવે મેં પેટીએમમાં બુક કર્યું એમાં કંઈ ઓપ્શનમાં એવું કંઈ સિલેક્ટ કરવાનું આવે કે મને કંઈ ખબર જ નથી. પ્રણવભાઈ કે તમે કે ક્યાંક ના જ પાડી છે કે ટિકિટના ઓપ્શનમાં આવતું હોય ને એ કે ચોકડી મારી દીધી છે હાથે કરીને કે હેરાન કરવા હાટુથી. એટલે મારો ઇન્ટેન્શન એવો કાંઈ ન હોય પ્રણવભાઈ, ઘણા વર્ષોથી કરું છું.
તમે કેટલા વખતથી બુકિંગ કરો છો ટિકિટ? તો પછી આવું તમારાથી પહેલી વાર જ થયું છે મારા હિસાબે તો.
પણ એમ વાત નથી, આ દિલ્હી પહેલી વાર જઈએ છીએ એટલે પ્રાચી યાર.
અરે ગમે એટલી વાર જતા હોય, તમે ટ્રેનમાં જતા હોય એટલે ઓપ્શન આવે જ તમારું, ડિનાય કે યસ.
પણ એમાં મને ખબર જ નથી પડી પ્રણવભાઈ, એટલે
આ તો આજે આપણે ઓલી ચિઠ્ઠીમાં જોયું ને ઓલા કેટરિંગ વાળાની, ત્યારે મેં ડિનાય લખેલું આવ્યું. મને તો વિચાર આવ્યો જોઈને.
પણ વિચાર એટલે એમાં કઈ મેં જાણી જોઈને નથી કર્યું યાર.
હા, નહીં, હું સમજી ગયો. નહીં, હું સમજી ગયો, તમે વાંધો નહીં, તમે કરો, મજા કરો.
પણ તમારે મજા કરવી હોય તો હાલો તમારે તમે હું પણ એવી વાત નથી, તમ તાર 500 રૂપિયા હું તમને આપી દઉં, અત્યારે જમવું છે તો પછી.
હું તમને પછી મજા કરાવીશ પછી. મારે પૈસા જોતા જ નથી. હવે હું તમને મજા કરાવીશ બસ, હું મારે એટલું જ કહેવું છે.
પણ એવી વાત નથી. જો હવે પ્રણવભાઈ છે ને હવે જો ખોટું લગાડી ગયા છે, હવે આમાં મારે શું કરવું મને જ નથી સમજાતું. હવે મારો ભૂલ નથી, પ્રણવભાઈ માનતા નથી, પ્રાચી પ્રણવભાઈની સાઈડ લઈ લીધી છે અને ટ્રેનની અંદર હવે બધા હવે એ નીચે બેઠા છે અને હું ઉપર બેઠો છું, ઉપરની સીટ છે તો ઉપર આવતા નથી કે મારે બેહવું નથી, મારે જમવું નથી, મારે પાણી નથી પીવું, તો આમાં મારે કઈ લાઈન લેવી? તમે કયો હું લાઈન લઉં. બાકી વિડીયોને લાઈક અને શેર કરો.